વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલા મદ્રાસ ભવન રેસ્ટોરન્ટમાં ગંદકીને લઈને પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ રેસ્ટોરન્ટ દ્વારા કોઈપણ કાર્યવાહી ન કરાતા આરોગ્ય વિભાગની ટીમે તવાઈ બોલાવી. રેસ્ટોરન્ટમાં ખાદ્ય પદાર્થોના સેમ્પલ લઈને લેબોરેટરીમાં ટેસ્ટ માટે પણ મોકલી આપવામાં આવ્યા છે. શહેરના નિઝામપુરા વિસ્તારની મદ્રાસ રેસ્ટોરન્ટમાં અગાઉમાં ગંદકીના કારણે નોટિસ આપવામાં આવી હતી, ત્યારે શહેરના મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અચાનક રેસ્ટોરન્ટમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. રેસ્ટોરન્ટમાં અતિશય ગંદકી તેમજ ખાદ્ય પદાર્થોનો ખુલ્લામાં જ ઉપયોગ કરતા નજરે પડ્યા હતા, જેને લઈને આરોગ્ય અધિકારી દ્વારા તપાસ કરવામાં આવી હતી. ખાદ્ય પદાર્થના સેમ્પલ લઈને ટેસ્ટિંગ માટે લેબ ખાતે મોકલવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે રેસ્ટોરન્ટના કિચન વિસ્તારમાં ગંદકી તેમજ ખાદ્ય પદાર્થો ખુલ્લામાં જોઈને આરોગ્ય અધિકારીએ રેસ્ટોરન્ટના મેનેજરનો સ્ટાફ સામે જ ઉઘડો લીધો હતો. નિઝામપુરા વિસ્તારમાં આવેલ મદ્રાસ ભવન રેસ્ટોરન્ટમાં ગંદકી તેમજ કિચન વિસ્તારમાં ખુલ્લામાં ખાદ્ય પદાર્થો જોવા મળતા આરોગ્ય અધિકારી દ્વારા નોટિસ આપી આજ રોજ રેસ્ટોરન્ટ બંધ રાખવા આદેશ કરવામાં આવ્યો હતો. અગાઉથી બનાવવામાં આવેલી ગ્રેવી સહિતની વસ્તુઓને દેખતા નોટિસ પાઠવી મદ્રાસ ભવન રેસ્ટોરન્ટમાં ગંદકી જોતા જ ફૂડ સેફ્ટી અધિકારીની લાલ આંખ થઈ હતી. આરોગ્ય અધિકારી દ્વારા રેસ્ટોરન્ટ મેનેજરનો કર્મચારીઓની સામે જ ઉઘડો પણ લેવામાં આવ્યો હતો. આરોગ્ય અધિકારી રોષે ભરાયા હતા. રેસ્ટોરન્ટમાં બનાવેલી ચટણી, સાંભાર સહિતની સામગ્રી સેમ્પલ લઈને ટેસ્ટિંગ માટે લેબમાં પણ મોકલવામાં આવી છે. તેમજ રેસ્ટોરન્ટના માલિક પર શેડ્યુલ 4 આધારિત કાર્યવાહી પણ કરવામાં આવી હતી.
હા, અત્યારે નિઝામપુરા આશાપુરા સ્ક્વેર ખાતે મદ્રાસ ભવન જે આવેલું છે ત્યાં ઇન્સ્પેક્શનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જ્યાં પુષ્કળ પ્રમાણમાં ગંદકી જોવા મળેલી છે. ત્યાં કન્ટેનર બિલકુલ સાફ જોવા મળેલા નથી. એમાં ફ્રીઝમાં જે સામાન બનાવીને ખાદ્ય પદાર્થ રાખ્યું છે એ પણ ઢાંકેલો નથી, એટલે એમને શેડ્યુલ 4ની નોટિસ આપવામાં આવશે અને અત્યારે એમને ધંધો મેં બંધ કરવા માટે કીધેલું છે મૌખિક, અને એમને અહીંયાથી નમૂના લેવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
વાત કરીએ તો અગાઉ પણ એક અલગ રેસ્ટોરન્ટની અંદર જે ખીરામાંથી ઉંદર જોવા મળ્યો હતો, એ પ્રકારની વાત છે, ત્યાં પણ કાર્યવાહી કરી છે અને અહીંયા કઈ રીતે?
ત્યાંથી નમૂના લેવાની કાર્યવાહી કરી છે અને તેઓને શેડ્યુલ 4ની નોટિસ આપવામાં આવેલ છે.
મુખ્ય વાત કરીએ તો વડોદરા નાગરિકો છે કે જે બહારનું જમવાનું ઓછું પસંદ કરતા હોય, ત્યારે તેઓના જીવ સાથે ચેડા કરવામાં આવે છે, કોઈ કડક કાર્યવાહી ખરી આના?
એ લેબના જે રિપોર્ટ આવશે એના પર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અત્યારે એમને શેડ્યુલ 4ની નોટિસ આપવામાં આવી રહી છે અને અહીંયાથી નમૂના લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Food safety officer Manisha Shah.